રાધનપુર તાલુકાને જિલ્લો બનાવવા માટેના સમાચાર સામે આવતાની સાથે જ નેતાઓ, સરપંચો, ધારાસભ્યો, જિલ્લા પંચાયતના સદસ્યો અને નગરપાલિકાના સભ્યો, આ તમામ રાધનપુર જિલ્લો બને તે માટે રાધનપુર વિસ્તારના આ તમામ નેતાઓ કામે લાગ્યા છે. ત્યારે ધારાસભ્યએ પણ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને આ વિસ્તારને જિલ્લો બનાવવામાં આવે તેવી રજૂઆત કરી છે. તેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે. હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો ગુજરાતના ત્રણ જિલ્લાઓ નવા જાહેર કરવાના સમાચાર સોશિયલ મીડિયાના માધ્યમથી ફરતા થયા છે. આ સમાચાર ફરતા થયાની સાથે જ જે નેતાઓ છે તેઓના જે જે તાલુકાઓ છે, જે જે વિસ્તાર છે, એ વિસ્તારને જિલ્લો બને તે માટે પત્રો લખી રહ્યા છે, તે માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પછી ભાજપ હોય કે કોંગ્રેસ, પરંતુ પોતાના વિસ્તારને જિલ્લાનો દરજ્જો મળે તે માટે તમામના પ્રયત્ન છે. ભાજપના હોય કે કોંગ્રેસના, આ તમામ નેતાઓ રાધનપુર તાલુકો બને તે માટેના પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ સમિતિના કેટલાક કોંગ્રેસ કાર્યકર્તાઓ પણ આ માંગ સાથે જોડાયા હતા. તો આ પ્રથમ કોંગ્રેસના ડોક્ટર જુલાને સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
આજ રોજ રાધનપુરને જિલ્લો બનાવવા માટે મારો જિલ્લો રાધનપુર જિલ્લો આ સૂત્ર સાથે રાધનપુર વિસ્તારની પ્રજા રાધનપુર જિલ્લો બને તે માટે સહી ઝુંબેશ કરી રહી છે. હમણાં ગયા અઠવાડિયે વર્તમાનપત્રોમાં રાજ્ય સરકારે એવી જાહેરાત કરી હતી કે ચાર નવા જિલ્લા બનાવવા છે. એમાં રાધનપુરનું પણ નામ હતું. વર્ષો જૂની માગણી હતી આ વિસ્તારની. ભૌગોલિક દ્રષ્ટિએ આ વિસ્તાર જિલ્લો બનાવવા માટે બહુ જરૂરી હતો. ભૂતકાળમાં પણ ઘણા બધા પ્રયત્નો થયા હતા, પણ સમય સંજોગો અનુસાર એ સફળ થયા નહોતા. હવે રાજ્ય સરકારે જ્યારે આ ઇનિશિએશન લીધું છે ત્યારે આ વિસ્તારની પ્રજામાં ખૂબ જ ઉમળકો જોવા મળે છે. તમામ લોકો ખૂબ ખુશ છે કે રાધનપુરનો વિસ્તાર જિલ્લો બનવો જોઈએ. તમામ ભૌગોલિક અને સામાજિક દ્રષ્ટિએ અને આર્થિક વિકાસ જો કરવો હોય આ વિસ્તારનો, તો રાધનપુર જિલ્લો બનવો જરૂરી છે. આ વિસ્તારના હજારો યુવાનો બેરોજગાર છે, ત્યારે એમને રોજી માટે બહાર જવું પડે છે. જો રાધનપુર જિલ્લો બને તો આ વિસ્તારને આવા યુવાનોને અહીંયા રોજગાર મળે, ઘણો બધો વિકાસ થાય, જમીનમાં વિકાસ થાય, ખેડૂતોનો વિકાસ થાય અને સરહદી જિલ્લો હોવાને કારણે આ વિસ્તારમાં વિશેષ ગ્રાન્ટ આવવાને કારણે આ વિસ્તારનું સંરક્ષણની દ્રષ્ટિએ પણ ખૂબ જ મહત્ત્વ છે. રાધનપુરનું ખાસ મહત્ત્વ એ છે કે 50 કિલોમીટરની એરિયામાં લગભગ 6થી 7 તાલુકા આવે છે અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર એટલું બધું સારું છે. આ વિસ્તારમાં કંડલાથી પઠાણકોટ સુધી હાઈવે જાય છે, રેલવેની હારમાળ છે, અહીંથી પાલનપુરથી કરીને છે પોરબંદર સુધીનો નેશનલ હાઈવે છે, રાધનપુર જંકશન છે, રેલવેથી જોડાયેલું છે, નર્મદા કેનાલ આવી ગયેલી છે. પણ માત્ર જિલ્લો આવે તો આ વિસ્તારનો આર્થિક વિકાસ કરી શકાય. આર્થિક રીતે આ પછાત વિસ્તારને ખરેખર આ જરૂરિયાત છે અને આ પ્રજા આ સમાચાર જાણીને ખૂબ આનંદિત થઈ છે. આ સહી ઝુંબેશને કારણે અમે રાજ્ય સરકારને કહેવા માંગીએ છીએ, તમે ગમે એમ કરો પણ રાધનપુરને જિલ્લો બનાવો. એના માટે આ વિસ્તારની તમામ પ્રજા ખૂબ ખુશ છે અને એની મુહિમમાં આજથી આ જોડાયેલી છે. આ કારણ માટેથી અમે રાધનપુર શહેરમાં આજે સહી ઝુંબેશ કરી છે. આના પછી વારાઈ, સાંતલપુર, સમી તાલુકામાં પણ કરશું, થરામાં પણ અમે જઈશું અને તમામ સરપંચશ્રીઓને વિનંતી છે, તમામ સામાજિક સંસ્થાઓને વિનંતી છે કે આ મુહિમમાં આપણે જોડાઈએ અને રાધનપુર જિલ્લો બને. બીજો કોઈ પણ જિલ્લો બને એમાં અમને વાંધો નથી, પણ રાધનપુર જિલ્લો બને એવી આ વિસ્તારની માંગણી છે. આ તમામ સમાજો આમાં સાથે છે, તમામ સંસ્થાઓ સાથે છે અને તમામ પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર રાધનપુર જિલ્લો બનાવવા માટે છે. તો રાજ્ય સરકારની અમારી વિનંતી છે કે આ મુહિમને તમે સફળ બનાવો અને રાધનપુરને જિલ્લો બનાવો. એ જ વિનંતી માટે અમે આજે અહીંયા એકત્ર થયા છીએ.
કોંગ્રેસ સમિતિના સભ્યોનું કહેવું છે કે અમે ગામડે ગામડે જઈશું અને સરપંચોનો પણ સંપર્ક કરીશું અને અગાઉ રાધનપુરને જિલ્લો જાહેર કરવા માટેના પ્રયત્ન પણ થયા છે, એટલે આ વિસ્તારને જિલ્લો બનાવે તેવી માગણી કરીશું તેવું તેમણે કહ્યું હતું. ત્યારે રાધનપુર ધારાસભ્ય લવિંગજી ઠાકોર પણ મુખ્યમંત્રીને પત્ર લખતા જણાય છે. લવિંગજી ઠાકોરે પોતાના મત વિસ્તારને જિલ્લો બનાવે તે માટેની માગણી સાથે પત્ર લખ્યો છે. તો પ્રથમ ધારાસભ્ય લવિંગજી ઠાકોરને સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
બસ, મારી તો સરકારશ્રીને વિનંતી છે કે વર્ષો જૂની આમ જનતાની અને મારી પણ માંગ છે કે રાધનપુરને જે આ સમાચાર વહેતા થયા કે 4 જિલ્લા નવીન બનાવવાના છે, એમાં રાધનપુરનો સમાવેશ થાય, કારણ કે વર્ષો જૂની લોકોની માંગ છે, મારી પણ માંગ છે. અને રાધનપુરમાં જે સગવડો છે એ બધી જિલ્લાને અનુરૂપ સગવડો છે. એ અહીંયા પ્રાંત કચેરીથી મામલતદાર કચેરીની અદ્યતન નવીન બિલ્ડિંગો તૈયાર છે. એ પીઆઈ, ડીએસ, ડીવાયએસપી આ બધી ઓફિસો તૈયાર છે. અને રાધનપુરમાં એ જિલ્લા મથકની પૂરી સગવડ મળી રહેશે એવું એ રાધનપુર શહેર છે, કારણ કે ઘણા ઘણા ગામો અહીંયા રાધનપુરને જોડતા છે, ઘણા તાલુકા પણ જોડતા છે. એટલે 6-7 તાલુકાનો એ આ રાધનપુર એક નવીન જિલ્લો બને એવી દરેક સમાજના લોકોની માંગ છે, એ વેપારીઓની માંગ છે, ડૉક્ટરોની માંગ છે અને આમ જનતાની માંગ છે. તો હું પણ બે હાથ જોડીને નર્મ અપીલ કરું સરકારને કે વર્ષો જૂની જે માંગ છે એ લોકોની પૂરી થાય એટલા માટે એ રાધનપુરને નવીન જે જિલ્લા બનાવવાના છે એ પૈકીનો એક જિલ્લો બને એવી હું પણ સરકારશ્રીને નરમ વિનંતી અપીલ કરું છું. લવિંગજી ઠાકોર.
આમ રાધનપુરને જિલ્લો બનાવવા માટેના સમાચાર વહેતા થતાની સાથે જ સમગ્ર પંથકમાં એક જ ચર્ચા છે કે રાધનપુર જિલ્લો બને. તમામ નેતાઓના પ્રયત્નો પણ એવા જ છે, ત્યારે રાધનપુર જિલ્લો બને છે કે પછી થરાદ, તે આવનાર સમય બતાવશે. હાલ તો જિલ્લાની ચર્ચાએ વેગ પકડ્યો છે. તમારું શું કહેવું છે રાધનપુર જિલ્લો બને તે માટે? અમારા કોમેન્ટ બોક્સમાં જરૂર લખશો. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.